દર્શક મિત્રો, આ વખતે ગુજરાતની અંદર કદાચ ઐતિહાસિક રીતે જોઈએ તો એટલો બધો વરસાદ અમુક વિસ્તારોની અંદર પડ્યો, એટલે ઘણાને એવો સવાલ થાય કે એવું તો શું થયું કે ગુજરાતની અંદર આટલો બધો વરસાદ પડ્યો અને પૂરના પાણી અનેક વિસ્તારોની અંદર ફરી વળ્યા. નમસ્કાર દર્શક મિત્રો, વીસ અને ઓગણત્રીસ ઓગસ્ટની વચ્ચે ગુજરાતમાં જે મુસળધાર વરસાદ પડ્યો, અભૂતપૂર્વ વરસાદ પડ્યો, એને કારણે ઘણા બધા વિસ્તારોની અંદર પૂરના પાણી ફરી વળ્યા. એટલે સામાન્ય રીતે તંત્રના લોકો કે નેતાઓ હોય એ એવું કહીને છટકી જાય છે કે આટલો બધો વરસાદ પડે, કુદરતી વાત હોય, એમાં અમે શું કરી શકીએ? પરંતુ ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી ગાંધીનગરનો મશીનરી ઇન્ટેલિજન્સ એન્ડ રિસાયલન્સ લેબોરેટરીનો જે એક રિસર્ચ રિપોર્ટ છે, એની અંદર એવું કહેવામાં આવ્યું છે કે વરસાદ માત્ર કારણ છે પૂર આવવા માટે, એ વાત યોગ્ય નથી. પૂર આવવાનું મુખ્ય કારણ એ છે કે તમે જે ડ્રેનેજ સિસ્ટમ છે એ બરાબર યોગ્ય રીતે રાખી નથી. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, આ વખતે ગુજરાતની અંદર કદાચ ઐતિહાસિક રીતે જોઈએ તો એટલો બધો વરસાદ અમુક વિસ્તારોની અંદર પડ્યો, એટલે ઘણાને એવો સવાલ થાય કે એવું તો શું થયું કે ગુજરાતની અંદર આટલો બધો વરસાદ પડ્યો અને પૂરના પાણી અનેક વિસ્તારોની અંદર ફરી વળ્યા. તો Indian Institute of Technology I I T ગાંધીનગરે એક રિસર્ચ કર્યું અને એક વિશ્લેષણ કર્યું, બધા વરસાદના ડેટા પણ મેળવ્યા અને એ એના આધારે એક વિશ્લેષણ બહાર પાડ્યું. તો એમાં એવું કહેવામાં આવ્યું કે ગંભીર હવામાનની સ્થિતિ, વ્યાપક શહેરી વિકાસ વ્યાપક શહેરી વિકાસ, બદલાયેલી ઊંચાઈ અને ડ્રેનેજ સિસ્ટમની પેટર્નમાં સમાધાનને કારણે પૂર આવવાની જે પૂર આવવાનું જે કારણ હતું એ મુખ્ય કારણ હતું. હવે વીસ અને ઓગણત્રીસ ઓગસ્ટ વચ્ચે જે ભારે વરસાદ પડ્યો એમાં ગુજરાતના તેત્રીસ જિલ્લાઓમાંથી પંદર જિલ્લા એવા હતા કે એમાં જે ત્રણ દિવસનો વરસાદ હતો એ સામાન્ય રીતે દસ વર્ષમાં એક જ વખત આવે, અને મોરબી અને રાજકોટની અંદર જે વરસાદ પડ્યો એ પચાસ વર્ષમાં એક જ વખત પડે એટલો વરસાદ પડ્યો. દ્વારકાની અંદર તો એવું બન્યું કે સો વર્ષમાં એક વાર થાય એટલો વરસાદ દ્વારકાની અંદર પડ્યો. વડોદરાની અંદર સ્થિતિ એવી થઈ કે વરસાદ તો પડ્યો પણ અભૂતપૂર્વ વરસાદ નહોતો પડ્યો, એમ છતાં પણ પૂરનો સામનો કરવાની નોબત ઊભી થઈ, કારણ કે ત્યાં આગળ જે વિશ્વામિત્રી નદી છે અને જે ડ્રેનેજ સિસ્ટમ છે એની સાથે ચેડા કરવામાં આવ્યા અને એને કારણે આ વડોદરામાં પૂરની સ્થિતિ ઊભી થઈ. આપણે જોયું કે વડોદરાની અંદર ત્રણ દિવસ લોકોની હાલત એટલી બધી ખરાબ થઈ ગઈ, કારણ કે આજવા ડેમનું પાણી વિશ્વામિત્રી નદીમાં છોડાયું અને વિશ્વામિત્રી નદીનું જે પાણી છે એ વડોદરાના બધા ઘણા બધા વિસ્તારોની અંદર ફેલાઈ ગયું અને લગભગ એક એક માળ જેટલું પાણી ભરાઈ ગયું હતું અને લોકોને પાણી નહોતું મળતું, શાકભાજી નહોતું મળતું, દૂધ નહોતું મળતું. આ બધી સ્થિતિનું નિર્માણ થયું હતું. હવે આ જે રિસર્ચ જેમણે કર્યું છે, Machine Intelligence and Reliance Resilience Laboratory, એના જે પ્રિન્સિપલ રિસર્ચર છે ઉદિત ભાટિયા, એમણે એક સાદી ભાષાની અંદર સમજ પાડી છે. એમણે એમ કીધું કે વરસાદ જ્યારે પડે એટલે પહેલો વરસાદ હોય તો એનું જે પાણી હોય એ પહેલાં તો જમીન શોષી લે, પરંતુ એનાથી બી વધારે વરસાદ પડે અને જમીનની જે પાણી શોષવાની જે ક્ષમતા હોય એ પૂરી થઈ જાય એટલે એ જે પાણી હોય એ જમીનની ઉપર જ રહે. પણ જો આ પાણીને તમે યોગ્ય રીતે વાળવા માટે તમે પ્રોપર ડ્રેનેજ સિસ્ટમ ગોઠવી હોય તો એ પાણી ડ્રેનેજ સિસ્ટમના મારફતે મારફતે ચાલી જાય. પણ તમે વિકાસના નામે એટલું બધું ત્યાં બાંધકામ કરી દીધું કે ત્યાં જે પાણી જતું જ અટકી ગયું. તમે જે આ જે પાણી હોય જેની જવાની સ્થિતિ હોય એ ખાડી તરફ બી જાય કે તળાવમાં બી જાય, તો ખાડીમાં બી તમે બાંધકામ કરી દીધા, તળાવ પાસે બી તમે તમારો વિકાસ કરી દીધો. અને આપણે વડોદરામાં તો કોંગ્રેસે એવો આરોપ બી લગાવ્યો કે વિશ્વામિત્રી નદીની પાસે મોલ બાંધી દેવામાં આવ્યા છે, મોટા મોટા બિલ્ડિંગો કન્સ્ટ્રક્શનો કરી દેવામાં આવ્યા છે. તો આ જે કારણ છે એ મુખ્ય કારણ છે કે ભાઈ તમે પ્રોપર વેની અંદર જે પાણી જવા માટેનો જે રસ્તો જોઈએ એ તમે કર્યો નહીં, એટલે એને કારણે આ બધા વિસ્તારોની અંદર પૂરના પાણી ફરી વળ્યા. એટલે આઈઆઈટી ગાંધીનગરે સજેસ્ટ કર્યું છે કે આ વખતે તો થયું, પણ બીજી વખત આવું નહીં થાય એના માટે તમે પહેલેથી જે તમારું ટાઉન પ્લાનિંગ કરો એમાં પહેલેથી પ્રોપરલી એવું પ્લાનિંગ પ્લાનિંગ કરજો કે વરસાદનું પાણી જે છે એ પ્રોપર વેની અંદર નીકળી જાય. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.